Jasdan માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાવીસ માર્ચને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં અઢારસોથી બે હજાર ગુણી આસપાસનું જે પડતર જીરું રહેલું હતું તેમની હરાજી લેવામાં આવી રહી છે. અને મિત્રો, સામેથી હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. અને હા ખેડૂત મિત્રો એક નોંધ અને હા ખેડૂત મિત્રો એક નોંધ, માર્ચ એન્ડિંગની રજાઓના કારણે આજે હરાજીના કામકાજનો છેલ્લો દિવસ છે. ત્યારબાદ ફરીવાર માર્કેટિંગ યાર્ડનું પહેલી તારીખથી તમામ કામકાજ રાબેતા મુજબ શરૂ થઈ જશે, જેની સર્વે ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લેજો.
બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ ચાર પાંચ પંદર વીસ પચીસ બત્રીસ બેતાલીસ બત્રીસ બેતાલીસ બત્રીસ તેત્રીસ ઓગણત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન બેતાલીસ બાવન બેતાલીસ બાવન આપણા બેતાલીસ બાવન રોને રોને બે અત્યાર લગન શું કરાવો? ત્રેપન ત્રેપન ચોપન પચાસ પચાસ સાઠ વગેરે સાઠ એકસઠ પાંચ પંદર પંચોતેર એંસી એંસી બેતાલીસ એંસી લખે મંગળા.
ચાર હજાર બસો ને એંસી રૂપિયા સુપરમાલ, કરિયાણા ક્વોલિટી.
એકતાલીસ હો એકતાલીસ હો એકતાલીસ હા પડીને હા પાકા પાંચ પંદર હજાર પંદર આઠ પંદર પંદર બેતાલીસ પાંચ પંદર પંદર વીસ બેતાલીસ વીસ બેતાલીસ વીસ બેતાલીસ વીસ લખજો ભાઈ. બધું મંગળા ના પકડી.
ચાર હજાર બસો ને વીસ રૂપિયા સુપરમાલ, અમુક દાખલી સાથે, મુસળી સાથે.
ઓગણચાલીસ ઓગણચાલીસ ચાર હજાર પાંચ પંદર હજાર પાંચ હજાર પંદર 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 હજાર પંદર પંચોતેર એંસી બાણું નેવું ચાર ને નેવું ચાર ને નેવું એકાણું બાણું ત્રાણું અઠાણું નવ્વાણું ત્રીસ એકતાલીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પંદર પંદર અઠાણું ચાલીસ એકતાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ લખજો ભાઈ.
ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાર હજાર ખરા ચાર હજાર ચાર હજાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ હરી પંદર પચાસ પંદર હરી પંદર પંદર સત્તર એંસી ઓગણએંસી એંસી બાણું અઠાણું અઠાણું નવ્વાણું પૂરા એકતાલીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અઠ્ઠાણું ચાલીસ એકતાલીસ ચાલીસ રવિ.
ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ચાર હજાર, ચાર હજાર, ચાર હજાર. હાલશે. આડત્રીસો, આડત્રીસો. લે ભાઈ, લઈ લે. અહીં લઈ લીધા. હવ નું આવું કરો. ભોજનિયા રાજા શેઠમાં. આડત્રીસો, આડત્રીસ.
કેટલા? સાડત્રીસ ને?
તગડે આઠડે આડત્રીસ, આડત્રીસ, પાંચ, પંદર, ચાર, પંદર, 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 પંચોતેર, એંસી, બાણું, સોનું, અઠાણું, નવ્વાણું પૂરા. ઓગણચાલીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, સાઠ, પંદર, પંચાવન, પંચાવન, સાઠ, પંદર, પંચોતેર, એંસી, બાણું, સોનું, અઠાણું, નવ્વાણું, ચાર, ચાર હજાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, સાઠ, પંદર, પચાસ, બાવન, પચાસ, પચાસ, ચાર હજાર પચાસ, ચાર ને પચાસ, એકાવન, બાવન, બાવન, અઠાણું, ઓગણસાઠ, સાઠ, એકાઠ, બાસઠ, બાસઠ, ચાર ને બાસઠ, ચાર ને બાસઠ, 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 બોતેર, બોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ચોર્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નવ્વાસી, નવ્વાણું, સોનું, અઠાણું, તન્નું.
ચાર હજાર ને છન્નું રૂપિયા મીડિયમ માલ, દાણો સારો. ચાર હજાર બસો ને એંસી રૂપિયા સુપર માલ.
એકતાલીસો, એકતાલીસો, પાંચ, પંદર, પંદર, બોતેર, બોતેર, આડત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પંદર, બોતેર, સિત્તેર, એકતાલીસ, સિત્તેર, એકોતેર, પંચોતેર, એંસી, નવ્વાણું, સોનું, અઠાણું, નવ્વાણું, બેતાલીસ, બેતાલીસ હો, બેતાલીસ રૂપિયા લખજો ભાઈ રવિ.
ત્રણ નંબર.
ઘડીક તો અરે.
ચાર હજાર બસો રૂપિયા પૂરા સુપર માલ.
એકતાલીસ હો, કમલા, એકતાલીસ હો, એકતાલીસ હો.
ચાર હજાર એકસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ.
એકતાલીસ રૂપિયા, એકતાલીસ હો, એકતાલીસ હો, એકતાલીસ રૂપિયા ભાઈ, એકતાલીસ હો, એકતાલીસ હો, એક એક પાંચ, પંદર, ચાર, પંદર, પંદર, બાર, નવ, અઠાણું, નવ્વાણું, બેતાલીસ, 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 એક, બેતાલીસ, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, અડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, છેતાલીસ, બેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણ પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, અઠાવન, બેતાલીસ, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકાઠ, બાસઠ, પાંચ, સાઠ, છ, દસ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર, અઠ્યોતેર, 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 ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, એકાસી, એકાસી લખો.
ચાર હજાર બસો ને એક્યાસી રૂપિયા સુપર માલ.
એકતાલીસ હોય, એકતાલીસ હોય,
હા કાકા, હા.
એકતાલીસ હોય, એકતાલીસ હોય.
હા, બસ, હા.
હાલો શેઠ, એકતાલીસ.
બળદો દામ આવશે ભરતભાઈ.
હે, ચાર હજાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પંદર પંદર પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું એકતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ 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 લખ રવિ.
ચાર હજાર એકસો ને બત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
અરે બાપા.
ચાર હજાર ચાર હજાર.